Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહ્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. પંદર ઓગસ્ટ કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબ્સ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. મિત્રો, આ બે દિવસ તબિયત ખરાબ હોવાના લીધે આપણે થોડું ચેન્જ કર્યું છે. જે છેલ્લે મૌલિક ચર્ચા કરતા હતા તે થોડું બે દિવસ બંધ રાખીએ છીએ. અને મિત્રો, ખાસ કરીને જે ટોપિક વિશે માહિતી આપી છે તે ટૂંક જ સમયની અંદર આપણે આ ઓગસ્ટ મહિનાના પેજ છે તે મહાકાળી એજ્યુકેશન વોટ્સઅપ ચેનલ તેમજ મહાકાળી એજ્યુકેશન ટેલિગ્રામ ચેનલ પર અપલોડ કરવાના છીએ, તો તમે ખાસ કરીને ચેક કરી લેજો. તો પ્રશ્ન એક, હાલમાં પ્રશ્ન પંદર ઓગસ્ટ બે હજાર કરંટ અફેર્સ બે હજાર પચીસ, બરોબર. વિડીયો એક દિવસ એટલા માટે લેટ અપલોડ કરવામાં આવે છે કારણ કે તમને રિવિઝન મળી રહે અને લગભગ એકસો સિત્તેર જેટલા પ્રશ્નો પંદર પ્રશ્નોની અંદર મળી રહે એટલા માટે પચાસ જેટલા ટોપિકમાંથી આ વિડીયો બનાવવામાં આવે છે. પ્રશ્ન એક, હાલમાં વિભાજન હાલમાં વિભાજન વિભીષણ સ્મરણ દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? ચૌદ ઓગસ્ટ, બરોબર. એક રાષ્ટ્રીય એક ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વતારોહણ દિવસ, એક August world lung cancer day, એક ઓગસ્ટ વર્લ્ડ વાઇબ ડે, ત્રણ ઓગસ્ટ ક્લો સિન્ડ્રોમ જાગૃતતા દિવસ, ચાર ઓગસ્ટ અમેરિકી તટરક્ષક દિવસ, ચાર ઓગસ્ટ હિરોશીમા દિવસ, ચાર સાત ઓગસ્ટ રાષ્ટ્રીય હથકરઘા દિવસ, આઠ ઓગસ્ટ ભારત છોડો આંદોલન દિવસ, નવ ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, નવ ઓગસ્ટ નાગાસાકી દિવસ, દસ ઓગસ્ટ વિશ્વ સિંહ દિવસ, દસ ઓગસ્ટ વિશ્વ બાયો બાયોફ્યુલ દિવસ અને વિશ્વ સિંહ દિવસ. તો સિંહોની સંખ્યામાં ટોપ પર કયો રાજ્ય છે? તો ગુજરાત. બાર ઓગસ્ટ આંતરરાષ્ટ્રીય યુવા દિવસ, બાર ઓગસ્ટ વિશ્વ હાથી દિવસ અને તેર ઓગસ્ટ વિશ્વ અંગદાન દિવસ. તો હાથીઓની સંખ્યા, બાર ઓગસ્ટ વિશ્વ હાથી દિવસ, તો હાથીઓની સંખ્યા કયા ટોપ પર છે? કોમેન્ટમાં જવાબ આપજો. પ્રશ્ન બે, હાલમાં હાલમાં કોને ભારતનું સ્ટીલનું આધિકારિક રીતે લોકોનું અનાવરણ કરવામાં આવ્યું છે? તો એચડી કુમારસ્વામી. પ્રશ્ન ત્રણ, હાલમાં કોને ચોથી વખત સબ જુનિયર અંડર પંદર રાષ્ટ્રીય બોક્સિંગ ચેમ્પિયનશિપ જીતી છે? તો હરિયાણા. તો હરિયાણાનું કેપિટલ છે ચંદીગઢ. સીએમ છે ચંદ્ર નાયબસિંહ સૈની. પ્રોફેસર છે આસિમ કુમાર ઘોષ. કાલેશ્વર અને સુલતાનપુર નેશનલ પાર્ક હરિયાણામાં આવેલા છે. લોકસભાની દસ, રાજ્યસભાની પાંચ અને વિધાનસભાની નવ સીટો છે. પ્રોફેસર અસીમ કુમાર ઘોષને હરિયાણાના રાજ્યપાલ ઘોષિત કરવામાં આવે છે. નવા નિયુક્ત થઈ છે હરિયાણા સરકારે સૌથી મોટી જંગલ સફારી બનશે. મારુતિ સુઝુકી ભારતનો સૌથી મોટો મોટો ઇનપ્લાન્ટ રેલવે ટર્મિનલ ભાનસરમાં ઓપન થશે. હરિયાણા રાજ્યપાલને લખેલ પુસ્તક જનતા મેરી કહાની આત્મકથાનું વિમોચન કર્યું. હરિયાણા સરકારે પચાસ બાળકો માટે સો ટકા સ્કોલરશીપનું એલાન કર્યું. ધોરણ નવ અને દસ માટે હરિયાણા સરકાર ત્રિભાષા પોલિસી લાગુ કરી અને મહારાષ્ટ્ર સરકારે વાપસ લીધેલી છે લાગુ કરેલી કર્યા પછી. હરિયાણા સરકારે પોલીસ ભરતીમાં અગ્નિવીરો માટે વીસ ટકા આરક્ષણની ઘોષણા કરી છે, બરાબર. પ્રશ્ન ચાર, હાલમાં કયો દેશ સપ્ટેમ્બરમાં સંયુક્ત રાષ્ટ્રમાં ફિલિસ્તીનને રાષ્ટ્રને માન્યતા આપવાની આપશે? તો ઓસ્ટ્રેલિયા. આના પહેલાં બ્રિટને ઘોષણા કરી છે ફિલિસ્તીનને અને હવે ઓસ્ટ્રેલિયાએ ઘોષણા કરી છે મારા ફિલિસ્તીનને, બરાબર.
તો ઓસ્ટ્રેલિયાનું કેપિટલ છે કેનબરા, કરન્સી છે ઓસ્ટ્રેલિયન ડોલર, પીએમ છે એન્થોની એલ્બનીઝ. બીજી વખત એન્થોની એલ્બનીઝ રાષ્ટ્રપતિની પીએમની ચૂંટણી જીતેલા છે. ઓસ્ટ્રેલિયાના જાપાન સાથે યુદ્ધ જહાજો માટે હમણાં સુધી સૌથી મોટો રક્ષા સોદો થયો છે. ઓસ્ટ્રેલિયાના પર્યટનને વધારવા માટે પર્યટનને વધારવા માટે ઓસ્ટ્રેલિયાના પર્યટનને વધારવા માટે બ્રાન્ડ એમ્બેસેડર પર સોરી મિત્રો, ઓસ્ટ્રેલિયાના પર્યટન અભિયાનના બ્રાન્ડ એમ્બેસેડર સારા તેંડુલકર સચિન તેંડુલકર નિયુક્ત સારા તેંડુલકરને નિયુક્ત કરવામાં આવ્યા છે. એ સચિન તેંડુલકરની પુત્રી છે. ભારતને ઓસ્ટ્રેલિયાના આયોજિત સૈન્ય અભ્યાસ તાલિસ્માન સબરે બે હજાર પચીસમાં ભાગ લીધો. સુસાન ઓસ્ટ્રેલિયાની પ્રથમ મહિલા વિપક્ષી નેતા બની છે. સ્ટીવ ઓસ્ટ્રેલિયાની ભારત સંબંધ સલાહકાર બોર્ડમાં નિયુક્ત કરવામાં છે. ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકોએ સૌથી જૂના ઉલ્કાપિંડની શોધ થઈ. ઓસ્ટ્રેલિયાઈ વૈજ્ઞાનિકો આઈ વી એફ તકનીકનો ઉપયોગ કરીને પ્રથમ વખત કાંગારૂ ભ્રૂણ બનાવ્યો. ઓસ્ટ્રેલિયાની આઈસીસી મહિલા ચેમ્પિયનશિપનો ખિતાબ જીત્યો. ઝામ્બિયાનું કેપિટલ, કરન્સી અને રાષ્ટ્રપતિ. હથકરઘા ઉદ્યોગના બ્રાન્ડ એમ્બેસેડર કોમેન્ટમાં જવાબ આપજો. બરાબર, આપણે કાલે પ્રશ્ન પૂછેલાના ચર્ચા કરી લઈશું તો ટૂંક જ સમયમાં. પ્રશ્ન પાંચ, હાલમાં ભારતને કયા દેશને માનવીય સહાયતાના હેઠળ પાંચ મેટ્રિક ટન લોબિયાની ફળી મોકલી છે? બરોબર, તો ફીજી. ફીજીનું કેપિટલ છે સુવા, કરન્સી છે ફિજીયન ડોલર, પીએમ છે સિતિવેની રાબુકા. પ્રશ્ન છ, હાલમાં કઈ બેંકને આધિકારિક એપના માધ્યમથી બેંકને આંતરરાષ્ટ્રીય યુપીઆઈ સેવા શરૂ કરી છે? તો બેંક ઓફ બરોડા. આઈસીસી બેંકને નવા ખાતા ધારકોને મિનિમમ લિમિટની પચાસ હજાર રૂપિયા નક્કી કરવામાં આવી હતી, પછી તેનો વિરોધ થયો, બરાબર. તે તે માટે વર્તમાનમાં પહેલાં પચાસ હજાર નક્કી કરી, હવે પંદર હજાર નક્કી કરવામાં આવેલી છે, બરાબર. પ્રશ્ન સાત, હાલમાં ક્યાં પ્રથમ હાલમાં ક્યાં પ્રથમ ખેલો ઇન્ડિયા જળ ખેલ મહોત્સવનો લોગો અને શુભકર લોન્ચ થયો છે? તો શ્રીનગર. ત્રેવીસ ઓગસ્ટ ખેલો ઇન્ડિયા ઇન્ડિયા જળ ખેલ મહોત્સવ શ્રીનગરમાં આયોજિત થયો છે, બરોબર. પ્રશ્ન આઠ, હાલમાં ભારતીય નૌસેનાને જહાજ આઈએનએસ જ્યોતિ અને આઈએનએસ રાના કયા દેશની આધિકારિક યાત્રા પર ગયા છે? તો શ્રીલંકા. શ્રીલંકાનું કેપિટલ છે કોલંબો, કરન્સી શ્રીલંકન રૂપિયા, પીએમ છે હારીની અમરસૂર્યા, રાષ્ટ્રપતિ છે અનુરા કુમાર દિસાનાયકે. કચ્ચાતીવુ દ્વીપ શ્રીલંકાની અંદર બસો પંચ્યાસી એકરનો છે, ભારતે શ્રીલંકાને આપ્યો હતો. મિત્ર શક્તિ ભારત અને શ્રીલંકા વચ્ચે એક્સરસાઇઝ થાય છે. પીએમ નરેન્દ્ર મોદીને શ્રીલંકાનો સર્વોચ્ચ નાગરિક સન્માન મિત્ર વિભૂષણ આપવામાં આવ્યો છે. આ સાથે પીએમ મોદીને સત્યાવીસ સર્વોચ્ચ નાગરિક સન્માન મળી ચૂકેલા છે આજ દિવસ સુધીના. પછી તમે દિવસો જે છે તો એડ થશે. આ પંદર ઓગસ્ટ યાદ રાખજો તમે. પર્યટનને વધારવા માટે શ્રીલંકાના ચાર દેશોમાં નિયુક્ત નિઃશુલ્ક વિઝા આપશે. શ્રીલંકાની અશોક સ્તંભની એક પ્રતિકૃતિનું અનાવરણ કરવામાં આવ્યું. ત્રણ દિવસ કઠપૂતળી મહોત્સવ શ્રીલંકાનો કોલંબોમાં થયો. શ્રીલંકાને ભારતની સહાયતા બનેલ નેવું આવાસનું ઉદ્ઘાટન કર્યું છે. શ્રીલંકાને ભારતના સહયોગની હિન્દી પાઠ્યક્રમ શરૂ કર્યો. વાર્ષિક કટારગામા એલાસાલા મહોત્સવ શ્રીલંકામાં મનાવવામાં આવ્યો. પોષણ પોયા ઉત્સવ શ્રીલંકામાં મનાવવામાં આવે છે. બંગાળની ખાડીમાં આવેલા ચક્રવાત શક્તિનું નામ શ્રીલંકાએ આપ્યું હતું. પ્રશ્ન નવ, હાલમાં એમ્સ પ્રશ્ન નવ, હાલમાં S M F G India ક્રેડિટના નવા સીઈઓ કોણ બને? તો રવિ નારાયણ. S S M F G Sumitomo Mitsui Financial Group. S Radha ચૌહાણને ક્ષમતા નિર્માણના આયોગના પૂર્ણકાલીન સદસ્ય અધ્યક્ષ કરવામાં આવે છે. પીવી બાલાજી જગુઆર લેન્ડ રોવરના નવા સીઈઓ બન્યા છે. ઇન્ડસ બેંકના નવા એમડી અને સીઈઓ રાજીવ આનંદ નિયુક્ત કરવામાં આવ્યા છે. ભારતીય સેનાના ઉપપ્રમુખ પુષ્પેન્દ્રસિંહને નિયુક્ત કરવામાં આવે છે. ડોક્ટર મહેક શર્માને નાણાકીય સલાહકારના પદભાર સંભાળ્યો. સંજય વાસ્તાને નૌસેનાના ઉપપ્રમુખનો પદભાર ગ્રહણ કરવામાં આવ્યો છે. વિક્રમ સારાભાઈ અંતરિક્ષ કેન્દ્રના નવા પ્રમુખના રૂપમાં એ રાજરાજનને નિયુક્ત કરવામાં આવ્યા છે. ખાલિદ જામિલને સિનિયર પુરુષ રાષ્ટ્રીય ફૂટબોલના ટીમના કોચ નિયુક્ત કરવામાં આવ્યા છે. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશને ચીનની જેમ રોકેટ ફોર્સ બનાવવાની ઘોષણા કરી છે? તો પાકિસ્તાન. પાકિસ્તાનનું કેપિટલ છે ઇસ્લામાબાદ, કરન્સી છે પાકિસ્તાની રૂપિયા, પીએમ છે શહેબાઝ શરીફ. યુનેસ્કોનો અધ્યક્ષનો યુએનએસસીનો અધ્યક્ષ બન્યો પાકિસ્તાન. પાકિસ્તાને આ વર્ષને પોલિયોના તેરમો મામલો નોંધવામાં આવ્યો છે. ટ્રમ્પ પરિવારને પાકિસ્તાનની સાથે ગઢ ગિફ્ટનો સોદો કર્યો છે. કશિશ ચૌધરી પાકિસ્તાનના બલુચિસ્તાનમાં પ્રથમ હિન્દુ મહિલા સહાયક આયુક્ત નિયુક્ત કરવામાં આવી છે. ચીને પાકિસ્તાનમાં અત્યાધુનિક હથિયારોના સેન્સરોથી લેસ બીજી નવી પનડુબ્બી સોંપી. પાકિસ્તાને ચાંગ એન્ડ એટ ચંદ્રનું સામેલ થયું. ફિફાએ પાકિસ્તાનને ફૂટબોલ મહાસંઘમાંથી સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદમાં સ્થાયી સદસ્યના રૂપમાં પાકિસ્તાન સામેલ થયું છે. પ્રશ્ન અગિયાર, હાલમાં ભારત અને કયા દેશના વચ્ચે ત્રીજો મંત્રીસ્તરીય ગોલમેજ સંમેલન નવી દિલ્હીમાં થઈ ગયો? તો સિંગાપુર. સિંગાપુરનું કેપિટલ છે સિંગાપુર સિટી, કરન્સી છે સિંગાપુર ડોલર, રાષ્ટ્રપતિ છે થર્મન શર્મા શનમુગરત્નમ, પીએમ છે લોરેન્સ વોંગ. સિમબેક્સ ભારત અને સિંગાપુર વચ્ચે અભ્યાસ થાય છે. ગ્લોબલ એઆઈ સિટી ઇન્ડેક્સમાં સિંગાપુર ટોપ પર છે. ભારત સિંગાપુર સંયુક્ત સૈન્યનો અભ્યાસ બોલ્ડ કુરુક્ષેત્રમાં થયો. હેનલે પાકિસ્તાન ઇન્ડેક્સ બે હજાર પચીસમાં સિંગાપુર ટોપ પર રહ્યો, ભારત સિત્તોતેરમાં સ્થાન પર રહ્યો. ભારત અને સિંગાપુર વચ્ચે દ્વિપક્ષીય અભ્યાસ સિમ્બેક્સનો બત્રીસમો સંસ્કરણ આયોજિત થઈ રહ્યો છે. સીડીએસ જનરલ અનિલ ચૌહાણ પર સિંગાપુરને શાંગ્રીલા સંવાદનો બાવીસમો સંસ્કરણ ભાગ લીધો છે. ભારતે સિંગાપુરને ગ્રીન ડિજિટલ શિપિંગ કોરિડોરમાં આશયપત્ર પર હસ્તાક્ષર કર્યા. એઆઈની તૈયારી સૂચકાંકમાં સિંગાપુર ટોપ પર રહ્યો અને ભારત બોતેરમાં સ્થાન પર રહ્યો. ઝોમેટોના બ્રાન્ડ એમ્બેસેડર, કાલના પ્રશ્નો પૂછેલા અને તેનો જવાબ. ઝોમેટોના બ્રાન્ડ એમ્બેસેડર શાહરૂખ ખાન. આસામનું કેપિટલ દિસપુર, સીએમ છે હિમંતા બિસ્વા શર્મા અને રાજ્યપાલ છે લક્ષ્મણ આચાર્ય. ચીનનું કેપિટલ છે બીજિંગ, કરન્સી છે જે રેનમિનબી અને રાષ્ટ્રપતિ છે જી જિનપિંગ. અને બે શહેરો પર બોમ્બ ફેંકેલા હતા તેના નામ, તો લિટલ બોય તો હિરોશીમા પર ફેંકેલો બોમ્બ અને નાગાસાકી તો શહેર પર ફેંકેલા બોમ્બનું નામ છે ફેટમેન. બરાબર, આ પ્રશ્નો આપણે કાલે પૂછ્યા હતા, તેની ચર્ચા આપણે કરી લીધી. તો પ્રશ્ન પ્રશ્ન બાર, હાલમાં કોને કોન્સ્ટિટ્યુશન ક્લબ ઓફ ઇન્ડિયા સચિવ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો રાજીવ પ્રતાપ રૂડી. પ્રશ્ન તેર, હાલમાં કયા રાજ્યની સરકારે અગ્નિવીરોને સરકારની સેવામાં દસ ટકા અનામતની મંજૂરી આપી છે? તો ઉત્તરાખંડ.
ઉત્તરાખંડ, બરાબર. ઉત્તરાખંડનું કેપિટલ છે દહેરાદૂન. સીએમ છે પુષ્કરસિંહ ધામી, રાજ્યપાલ છે ગુરમુખસિંહ. લોકસભાની પાંચ, રાજ્યસભાની ત્રણ, વિધાનસભાની સિત્તેર. ઉત્તરાખંડના મુખ્યમંત્રી સસ્ટેનેબલ વેસનેલ ઓફ સ્ટુડન્ટ પુસ્તકનું વિમોચન થયું. ઉત્તરાખંડ નિવેશ ઉત્સવનું આયોજન રુદ્રપ્રયાગમાં થયું છે. ભારતીય સંરક્ષણ સંમેલનનું બે હજાર પચીસનું ઉદ્ઘાટન રાજધાની દહેરાદૂનમાં થયું. ઉત્તરાખંડે ભારતની પ્રથમ યોગ નીતિ શરૂ થઈ છે. ઉત્તરાખંડને પિથોરાગઢમાં સામુદાયિક રેડિયો સ્ટેશન પંચશીલ ટ્રસ્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ઉત્તરાખંડના ચમોલી જિલ્લાના બાર વર્ષ પછી પુષ્કર કુંભ શરૂ થયો. રમાણ ઉત્સવ ઉત્તરાખંડના સલુર ડુંગરાના જુડવા ગામમાં મનાવવામાં આવ્યો. પ્રશ્ન ચૌદ, હાલમાં ડો વે વો ડૉક્ટર વે પેસનું નિધન થયું છે. તેઓ કોણ હતા? હોકી ખેલાડી હતા. તો હવે તમારા માટે બીજો પ્રશ્ન છે કે આઈએસએનો કયો દેશ એકસો સાતમો સદસ્ય બન્યો? બરાબર. તો અને આઈએસએ એટલે કે ઇન્ટરનેશનલ સોલર એલાયન્સનો એકસો સાતમો સદસ્ય કયો દેશ બન્યો? બરાબર. તો પ્રશ્ન છેલ્લો પંદર, હાલમાં કયા રાજ્યને બિલી ફાતિમા મહિલા સ્વયં સહાયતા સમૂહને સંયુક્ત રાષ્ટ્રનો એક પુરસ્કાર બે હજાર પચીસ જીત્યો છે? તો કર્ણાટક. કર્ણાટકનું કેપિટલ છે બેંગ્લોર. સીએમ છે સિદ્ધારમૈયા, રાજ્યપાલ છે થાવરચંદ ગેહલોત. લોકસભાની અઠ્યાવીસ, રાજ્યસભાની બાર, વિધાનસભાની બસો ચોવીસ. બાનુ મુસ્તાક અને દીપા બાસ્તીની ઇન્ટરનેશનલ બુકર પ્રાઇઝ મળ્યો છે. બાનુ મુસ્તાક લખેલ પુસ્તકને દીપા બાસ્તીનો અનુવાદ કર્યો હાર્ટ લેમ્પ સિલેક્ટ સ્ટોરીનું, બરોબર, એટલા માટે મળ્યો છે. કોફી ઉત્પાદનમાં તો કર્ણાટક બે કર્ણાટક કર્ણાટકનું કોફી ઉત્પાદન ટોપ પર છે, બીજા પર કેરળ છે, ત્રીજા પર તમિલનાડુ છે. દેશની અંદર બ્રાઝિલ ટોપ પર છે, ભારત સાતમા નંબર પર છે, બરાબર. મકાઈ ઉત્પાદનમાં કર્ણાટક ટોપ પર છે, કર્ણાટક બે પર મધ્યપ્રદેશ છે, ત્રણ પર મહારાષ્ટ્ર. મકાઈ ઉત્પાદનમાં અમેરિકા ટોપ પર છે, ભારત પાંચમા સ્થાન પર છે. અલ્પાટી બંધ કૃષ્ણા નદી પર, કૃષ્ણસાગર બંધ કાવેરી નદી પર. કર્ણાટકની મંગલોર વિદ્યાર્થીની રેમના પર્રે સત્તર એકસો સિત્તેર કલાકની ભરતનાટ્યમ કરી, એટલે કે સાત દિવસ ભરતનાટ્યમ કરી રાત દિવસ, અને રેકોર્ડ બનાવ્યો છે. કર્ણાટક સરકારે એક નવો દેવદાસી કાનૂન પ્રસ્તાવિત કરવામાં આવ્યો છે. કર્ણાટકે દેવ દ્રષ્ટિની યાત્રીઓ માટે સહાયતા માટે દસથી ધવની સંબંધ યોજના શરૂ કરી છે. ભારતનો બીજો સૌથી લાંબો કેબલ સ્ટેન્ડ કર્ણાટકમાં શિવમોગામાં ખુલ્યો. પહેલો ક્યાં ખુલ્યો હતો? બીજો ખુલ્યો હતો બેટો બેટ દ્વારકામાં. ઇઠોતેરમી સિનિયર રાષ્ટ્રીય એક્વેટિક ચેમ્પિયનશિપની પદક તાલિકામાં કર્ણાટક ટોપ પર રહ્યો છે, બરાબર. બીજો સૌથી મોટો કેબલ સ્ટેન્ડ બ્રિજ કર્ણાટકમાં શિવમોગામાં ખુલ્યો અને પહેલો ખુલ્યો છે બેટ દ્વારકાની અંદર, બરાબર. કર્ણાટક હુક્કાબાર પર પ્રતિબંધ લગાવ્યો છે. કર્ણાટકમાં કર્ણાટકે કર્ણાટકે ભારતની પ્રથમ નિજી હેલિકોપ્ટર અસેમ્બલી લાઇનની શરૂઆત કરવામાં આવી છે. કર્ણાટક ટાટા એરબસની હેલિકોપ્ટર વિનિર્માણ કરશે. કર્ણાટકને તમાકુનો ઉપયોગ ઓછો કરવા માટે ખરીદનારની ઉંમર અઢારથી વધારીને એકવીસ કરવામાં આવી છે. આ પ્રશ્નો હવે તમને પૂછી લઈએ. હાલમાં ઝોમેટોના કોને બ્રાન્ડ એમ્બેસેડર બનાવવામાં આવ્યા છે? તો શાહરૂખ ખાન. હાલમાં કોને બિહારના ક્રિકેટના એસોસિએશનના લોકપાલ નિયુક્ત કરવામાં આવ્યા છે? તો justice B Vijay Garg, justice H S Verma, Nageswara Rao અને ડી એક પણ નહીં, બરાબર. આ પ્રશ્નના ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઇબ કરજો. યુટ્યુબ પર સર્ચ કરજો MAHAKALI EDUCATION. આ સાથે ફરી મળીશું નવા વિડીયો સાથે.